નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 3 પર ટ્રેનની રાહ જોતી મહિલા મુસાફરની પ્રસૂતિનું પ્રસવ ઉપડતા ટ્રેનના કોચમાં મહિલા તબીબ દ્વારા નોર્મલ ડિલિવરી કરાવી હતી, જ્યાં માતાએ પુત્રીને જન્મ આપ્યો હતો. આ સરાહનીય કામગીરીને ઉપસ્થિત લોકોએ બિરદાવી હતી. મધ્યપ્રદેશના મેઘનગરમાં રહેતા મુકેશ ભૂરા તેમના પરિવાર સાથે પાલઘર મજૂરી કામ અર્થે ગયા હતા, જ્યાં તેઓનું કામકાજ પૂર્ણ થતા માદરે વતન જવા માટે ટ્રેન મારફતે વડોદરા રેલવે સ્ટેશને આવ્યા હતા, જ્યાં તેઓ પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેન મારફતે મેઘનગર જવાનું હોય ટ્રેનના આવવા માટે ઘણો સમય હતો, જ્યાં મુકેશભાઈની પત્ની મંજુલાબેન પ્રેગ્નેન્ટ હોય તેઓને એકાએક પ્રસૂતિની પીડા ઉપડતા રેલવે સ્ટેશન પર ફરજ બજાવતા અફઝલ સૈયદને મુસાફરે જાણ કરતા તેઓ મદદ માટે દોડી ગયા હતા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરતા તબીબની ટીમ દોડી આવી હતી અને વડોદરા વલસાડ ઇન્ટરસિટી ટ્રેન ઊભી હતી, ત્યારે અફઝલ સૈયદે ટ્રેનના કોચમાંથી મુસાફરો ભરેલો હોય ટ્રેનના કોચને ખાલી કરાવીને એમ્બ્યુલન્સની મહિલા તબીબ દ્વારા મંજુલાબેનની નોર્મલ ડિલિવરી કરાવી હતી, જ્યાં મંજુલાબેને પુત્રીને જન્મ આપ્યો હતો, જ્યાં માતા અને પુત્રી બંને સ્વસ્થ હોવાનું તબીબોએ જણાવ્યું હતું. જ્યારે માતા પુત્રીને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે 108 એમ્બ્યુલન્સની મદદથી લઈ જવામાં આવ્યા હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.